વડોદરાના દર્શનમ હાઇટ કરોડિયા કેનાલના અંકોડિયા તરફ પસાર થતી કેનાલની અંદર એક ઈસમ ડૂબેલ છે તેવી માહિતી વડોદરા ફાયર બ્રિગેડને મળતા વડોદરા ફાયર બ્રિગેડ છાણી ફાયર બ્રિગેડને જાણ કરતા તાત્કાલિક ધોરણે છાણી ટીપી થર્ટીના ફાયર બ્રિગેડના ઓફિસર તથા ફાયર બ્રિગેડના જવાનો કેનાલ ખાતે જઈ કેનાલમાં શોધખોળ હાથ ધરેલી હતી. વડોદરાના દર્શનમ હાઇટ કરોડિયા કેનાલ અંકોડિયા તરફ પસાર થતી કેનાલની અંદર એક ઈસમ ડૂબેલ છે તેવી માહિતી વડોદરા ફાયર બ્રિગેડને મળતા વડોદરા ફાયર બ્રિગેડે છાણી ફાયર બ્રિગેડને જાણ કરાતા તાત્કાલિક ધોરણે છાણી ટીપી તેરના ફાયર બ્રિગેડના ઓફિસર તથા ફાયર બ્રિગેડના જવાનો કેનાલ ખાતે જઈ કેનાલમાં શોધખોળ હાથ ધરી હતી. હાલ યુવાનની શોધ ફાયર બ્રિગેડવાળા ચલાવી રહ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર કરોળિયા ગામમાં રહેતા સુરેશ રમણલાલ પરમાર ગઈકાલ રાતથી ગુમ થયા હતા. તેની શોધખોળ રાતથી શરૂ કરી હતી. આજે સવારે પણ કેનાલ પાસે શોધખોળ કરી રહ્યા હતા ત્યારે ત્યાં સુરેશ પરમારની કેનાલ પાસે એક્ટિવા મળી આવતા ફતેહસિંહ પરમારે વડોદરા ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી અને ફાયર બ્રિગેડ શોધખોળ દરમિયાન મૃતદેહ સુરેશ પરમાર કેનાલમાંથી મળી આવ્યો હતો. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.